આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અમારા એટલે કે હું 12મી પેઢી naga lakha bapa પછી આ એનો લાભ અમને અત્યારે મળી રહ્યો છે. સાથે અમે અને તમે બધા સાથે છીએ આપણે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. નગાલખા બાપાના ઠાકર દ્વારા એટલે કે બાવળિયાળી ધામ ખાતે આપણે આવી પહોંચ્યા છીએ. આગામી 14 તારીખથી મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. આ ઉપરાંત શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન યજ્ઞનું પણ આયોજન છે. પૂજ્ય ભાઈ શ્રી વક્તા છે. આ ઉપરાંત અનેક ધાર્મિક કાર્યક્રમો થવાના છે. અનેક સંતોના અહીંયા મેળાવડા થશે. કહી શકાય કે દૂર દૂરથી જે ભક્તજનો આવે છે એના સંતોને આશીર્વાદ મળશે, સંતોના દર્શન થશે. ક્યારેક તો એવું થતું હોય છે કે કોઈ સંતોના દર્શન કરવા માટે આપે જવું હોય, કદાચ ન પણ શક્ય બને, પણ તો આ એવું એક ધામ બનશે બાવળિયાળી ખાતે. અહીંયા મોટી સંખ્યામાં સંતો હાજરી આપશે, એનો સંતોનો મેળાવડો થશે અને આપને દર્શનનો લાભ મળશે. પરંતુ આખો જે કાર્યક્રમ છે એની વિશે આપણે વાત કરવી છે. મહામંડલેશ્વર 1008 પરમ પૂજ્ય શ્રી રામબાપુ આપણી સાથે જોડાણા છે, આપણે તેમની સાથે વાત કરીશું. રામબાપુ, સૌથી પહેલો સવાલ છે, બાવળિયાળી ધામ નગાલખા બાપાના ઠાકર દ્વારા ખાતે જે કાર્યક્રમ થવાના છે, કેવા પ્રકારના કાર્યક્રમ છે?
આવનાર તારીખ 14/3/2025, આજથી 1735માં જ્યારે બાપાએ મંદિર સ્થાપના કરી હતી એ પછીની આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અમારા એટલે કે હું 12મી પેઢી naga lakha bapa પછી આ એનો લાભ અમને અત્યારે મળી રહ્યો છે. સાથે અમે અને તમે બધા સાથે છીએ આપણે. જ્યારે આ પ્રતિષ્ઠાના 12 પેઢી પછીનો યોગ આવ્યો છે, એટલે આમાં તારીખ 14/3/2025ના રોજ પ્રતિષ્ઠા, 14, 15 અને 16 3 દિવસ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રહેશે. 16 તારીખેથી શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ભાઈશ્રીના સ્વમુખેથી આપણે બધાએ રસપાન કરવાનું છે. અને અહીંયા વિવિધ કાર્યક્રમો એની સાથે ગોઠવેલા છે કે માનો કે અત્યારે 20 તારીખે અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડારાસ, 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ ગોઠવવામાં આવ્યો છે. સાથે સંતવાણીના પ્રોગ્રામો છે. તારીખ 15, 17 અને 19 આ 3 દિવસ સંતવાણીનો પ્રોગ્રામ છે. આપણા દરેક જગ્યામાંથી જે સારા એવા કલાકારો છે, બધા જે સંતવાણીના કલાકારો છે નામાંકિત, એ બધા અહીંથી એમનો વાણીનો લાભ આપણને પીરસશે. સાથે અન્નક્ષેત્ર 24 કલાક અહીંયા અત્યારે હાલમાં પણ ચાલુ છે. અને નવે નવ દિવસના દાતાશ્રી એક જ અમારે ભવાનભાઈ ભરવાડ કરીને વડોદરાના છે, એ 9 દિવસનો આ પ્રતિષ્ઠા અને કથાના જમણવારના દાતા છે. સાથે લાકડી રાસ પણ રાખવામાં આવ્યો છે. 20 તારીખે બહેનોનો હુડા રાસ, 21 તારીખે લાકડી રાસ છે.
અને ખૂબ અમારા સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે બાવળિયાળી ધામ સંત શ્રી નગાલાખાના ઠાકરની જગ્યામાં હરેક સમાજને આવકારો છે. ખાલી ભરવાડ સમાજ એક નહીં પણ અઢારે આલમ, અઢારે આલમ દર્શન કરવા આવતા હોય છે અને પ્રસાદનો લાભ લેતા હોય છે બધા.
એટલે 18 આલમ અહીંયા હશે. બરાબર. બાબુ, સૌથી મોટી વાત એ છે કે કદાચ એવું માનું છું કે બાવળીયાળી ધામ ખાતે આ જગ્યામાં હુડા રાસ જે થવાનો છે, 51,002નો જે હુડા છે, કેવા વસ્ત્રોના પરિધાન સાથે થશે, એનું મહત્વ શું રહેશે, એ બાબતે થોડી વાત કરો ને.
જે બેનો દીકરીઓ આવી છે એ અમારા સમાજની બેનો દીકરીઓ છે, એટલે અમારી પરંપરાનો જે ગણવેશ પહેરવેશ છે એ પહેરવેશમાં જ હુડા રાસ લેવામાં આવશે. અને સંસ્કૃતિ આપણી જળવાઈ રહે, ખાસ તો સમાજ એકત્રિત થાય અને સમાજને એકતા વધે, ભાઈચારો વધે, એના માટેનો આ પ્રોગ્રામ સાથે છે. અને સંસ્કૃતિ જળવાઈ રહે, ખાસ સંસ્કૃતિ અને સંસ્કાર, અને એ આ જગ્યામાંથી આપણે આ એક નહીં પણ
બહુ મોટો મેસેજ રહેશે આ.
દરેક દેહાણ જગ્યામાં આવા સારા કાર્યો થતા હોય ને એમાંથી આપણે સારા એવી વસ્તુ લઈ શકતા હોઈએ છીએ.
બાપુ, ખાસ કરીને બીજે દિવસે મેં જાણ્યું ત્યાંથી ગોવાળિયાઓનો પણ રાસ થવાનો છે, એવી પણ વાત છે.
હાજી, તારીખ 21 તારીખના દિવસે લાકડી રાસ રાખવામાં આવ્યો છે, જે અમારે પ્રચલિત લાકડીમાં સમાજની પરંપરામાં જે માલધારી સમાજ કહેવી એમાં માલધારી સમાજમાં બધા આવી જાય, મારા ભરવાડ સમાજ આવી જાય, રબારી સમાજ આવી જાય, એમાં લાકડી વધારે પ્રચલિત હોય.
અચ્છા અચ્છા
એ લાકડી ફેરવવાનો વર્લ્ડ રેકોર્ડ પણ રાખ્યો છે.
અચ્છા, હા હા હા,
અને એક સાથે ગોપ ગોવાળો 11,000ની ગણતરી છે, પછી વધી પણ શકે
હાજી સર. બાપુ, જે પ્રકારે આમ તો એવું કહેવાય આપણે ત્યાં કે ભાઈ ભોજન વગર ભજન ન થાય, એટલે આટલા બધા લોકો આવશે, 5-10 લાખ લોકો આ કાર્યક્રમમાં હાજરી આપે, ભોજન માટેની કેવી વ્યવસ્થા છે, કેવા પ્રકારનું ભોજન હશે, કેટલા લોકો સ્વયંસેવકોમાં આખી સેવા આપશે, એ શું વાત છે?
ન થાય. હા, જમણવાર આમ તો આપણે ભોજન સમારંભ સતત ચાલુ જ હશે, ખાલી એક આરતી ટાઈમે બંધ કરવામાં, આરતીના ટાઈમે ઘડીક આપણે બંધ રાખવી, બાકી આવી રીતે 24 કલાક ચાલુ હોય છે.
બરાબર બરાબર, નવરી ચાલુ 24 કલાક.
એમાં આપણે સ્વયંસેવકો બગદાણાથી પણ આવવાના છે, સાથે અમારા જે અહીંના જગ્યાના સ્વયંસેવકો છે એ પણ જોડાવાના છે.
બરાબર
એટલે રોજનો આમ આશરે ગણીએ તો એક ટાઈમના 30-35 હજાર માણસ રસોઈ લઈ શકશે એક ટાઈમે. એટલે આપણે 3 ટાઈમ થશે. સવારમાં નાસ્તો પણ આપવાનો છે અને સાંજે વાળુના ટાઈમમાં દૂધ ફરજિયાત છે.
બરાબર બરાબર,
અમારો સમાજ દૂધ વગર ન રહી શકે અને દૂધ ફરજિયાત છે, એટલે દૂધ પણ સાથે આપવાના છે જમણવારમાં.
ન રહી શકે. બરાબર. અચ્છા બાપુ, ખાસ કરીને વાત કરીએ જે પ્રકારે અનેક સંતો મહંતો આવશે, રાજકીય આગેવાનો પણ બધા આવવાના છે એવું પણ છે, પરંતુ અહીંથી જે મેસેજ જવાનો છે, આખો જે આ ધર્મોત્સવ યોજાશે એનો મેઇન ઉદ્દેશ શું રહેશે?
બસ અહીંયા ધર્મ ઉદ્દેશ તો મેં હમણાં આપને વાત કરી એમ કે આપણે ધ્યાન જગ્યામાં દરેકમાં સારા સંસ્કારોનું સિંચન થતું હોય છે. સમાજની એકતા, ખાસ કરીને તો એકતાનું પ્રદર્શન અને હરેક સમાજ અઢારે આલમ ભેગા થઈને ભાઈચારાની જીવન જીવે એ ખાસ પ્રદર્શન મોટું થતું હોય છે. અને અહીંયા સંસ્કારનું સિંચન થતું હોય છે. અહીંયા હોસ્ટેલ પણ છે, અમારા સમાજના છોકરાઓ ભણે છે.
બરાબર.
80થી 90 છોકરાઓ અત્યારે હાલમાં.
શિક્ષણની સાથે સંસ્કાર પણ અહીંયા લોકો અહીંયા મેળવે છે એમાં.
હા, સંસ્કારનો મેળવે છે. અને દરેક જગ્યામાં આપણે ધાર્મિક જગ્યાઓ હોય એમાંથી ખાસ કરીને તો મોટા પાયે સંસ્કારનું મોટા પાયે કામ થતું હોય છે.
બરાબર. બાપુ, એક લીટીમાં કેવું હોય આખા ઉત્સવને, ધર્મોત્સવને 14 તારીખથી લઈને 22 તારીખમાં કઈ રીતે વર્ણવી શકાય? એક લીટીમાં ખાલી કયો ટૂંકમાં.
<laughs> આ ગોપ ગોવાળ જે છે એ ઠાકરની કંઈક એવી અસીમ કૃપા હશે, આ લાભ અમને અમારા હાથથી અને આપ બધાના સાનિધ્યમાં આ કામ આપણે કરી શકીએ છીએ.
મળે.
નકર આજે વર્ષો પછી આ 400 375 વર્ષ પછી આ આપણને લાભ મળશે. 1735માં બાપાએ જ્યારે સ્થાપના કરી હતી એ પછી આજે આવો મોટો ભવ્ય પ્રસંગ થઈ રહ્યો છે મંદિરનો. એટલે અહીંયાથી દરેક સમાજ સારો આ મેસેજ લઈને જશે અને દરેકના સાથ સહકારથી આ કાર્ય થઈ રહ્યું છે.
બાપુ, અઢારે આલમના લોકોને આપણે એક મેસેજ આપવો છે કે ભાઈ આ કાર્યક્રમમાં આવે, અહીંયા ભજન પણ થશે, ભોજન પણ થશે, સંસ્કારો પણ પ્રાપ્ત થશે, એ માટે એક મેસેજ આપો.
દરેક સમાજને આમ તો જો કંકોત્રી દ્વારા અને અત્યારનો ટેકનોલોજી યુગ એટલે વોટ્સએપ, એમાં જાહેર આમંત્રણ છે.
બરાબર.
અને આપ જેવા મીડિયાવાળા પણ એમની રૂબરૂમાં પણ અમે કહીએ છીએ કે ભાઈ આ જગ્યા કંઈ ભરવાડ સમાજ એકની નથી, અઢારે આલમની છે અને બધાને ફરજિયાત આ પ્રસંગમાં લાભ લેવાનો છે અને પધારવાનો છે ફરજિયાત. હા, આમાં પણ બીજો એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. 111 ફૂટની અગરબત્તી જે વડોદરાથી અમારે વિયાભાઈ ભરવાડ બનાવી રહ્યા છે. હમણાં 108 ફૂટની આપણે જ્યારે અયોધ્યા પ્રતિષ્ઠા હતી ત્યારે પણ ત્યાં મોકલવામાં આવી હતી. એ જ રીતે અત્યારે અહીંયા 111 ફૂટની અગરબત્તી લાવવામાં આવી છે. આજે એનું અહીંયાથી પ્રયાણ થશે, 2-3 દિવસમાં અહીંયા આવશે અને બધા અહીંયા હાજરમાં હશે, એના સાથ સહકારથી પ્રગટાવવામાં આવશે. સાથે ધૂળેટીના દિવસે પૂજ્ય ઈસુ બાપુની નિર્વાણ તિથિ, આ તિથિ આવશે એટલે 21 વર્ષ પૂર્ણ થાય છે. અને 21 વર્ષ અને જ્યારે naga lakha bapaએ 1735માં સ્થાપના કરીને ત્યારે તે દિવસ પણ ફાગણ વદ એકમનો ધૂળેટીનો હતો અને એ જ દિવસે પાછા બાપુની નિર્વાણ તિથિ છે. અને અત્યારે પણ આ પ્રસંગ એ તિથિથી જ આપણે ચાલુ કરીએ છીએ.